India 9 News, Mirror of Truth.
ભૂજ તાલુકાના લોરીયા ગામમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ જાડાપીર દાદાની કોમી એકતા સાથે પ્રસાદ ન્યાજ રાખવામાં આવી, જેમાં મુજાવર લુહાર રમજાન જાડેજા, ખીરાજી ભાણજી જાડેજા, સૌભા જાડેજા, પ્રતાપસિંહ ભાણજી, પૂર્વ સરપંચ શ્રી ભાણજીભાઈ ભાનુશાલી તથા જાડેજા ખેતુભા શિવુભા, ખલીફા અલી, રવુભા ખેતાજી, દેવજી રમણજી, સૌભા દેવજી, સરૂપાજી મેરામણજી, બણુભા ખીરાજી, ગુમાનસિંહ ખેતુભા જાટેજા, રાણુભા માસ્તર, મેરામણજી કલજી, રવાજી પથુભા, પથુભા ચમાજી જાડેજા, મહેન્દ્રસિંહ સૌભા, સુરતાજી રામસંગજી મહેશ્વરી, ભચુભા સુમાર, કાનજી થારુ, રમેશ થારુ, માલશી થારુ, કોલી રમૂજ, કોલી ઉરસ ગોસ્વામી રાજેશ, અઠુભા રાણાજી સોઢા અને ગ્રામજનો, દરેક સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, ભુજ, કચ્છ.
આજે લોરિયા ગામે પ્રત્યેકનું આસ્થાને એટલે જાડાપીર દાદા, હર સમાજ, ઇતર જ્ઞાતિ, ગમ સર્વ સમાજ હળી મળી અને વર્ષોથી આજે 500 વર્ષની આ પરંપરા મુજબ દરબાર સમાજ, ભાનુશાલી સમાજ, મહેશ્વરી સમાજ, મુસ્લિમ સમાજ, કોલી સમાજ, સર્વ ગામ એકતા કરી અને દાદાની ઉજવણી તથા ડોબ કરે છે અને સર્વ સમાજનું અહીંયા ભોજન રાખવામાં આવે છે.
દાદા, આજ રોજ લોરિયા મુકામે પરંપરાગત 500 વર્ષ અગાઉ કોમી એકતાનો પ્રતીક સમાન જાડાપીરની દરગાહ આવેલી છે. આ દરગાહની અંદર દર વર્ષે અમુક તિથિઓ નિયત કરેલ હોય છે. એ તિથિઓ સર્વ સમાજ, જેમાં મુજાવર રમજુભાઈ લુહારના માર્ગદર્શન હેઠળ બધાએ અમારા વડીલ ખીરાજી દાદા, પછી વેલુભા હોય, પછી ભગુજી અને યુવા ટીમ જેમાં કારુભા, ખેતુભા, ભાણજીભાઈ બધા તન મન અને ધનથી અને મુસ્લિમ સમાજની અંદર અલીભાઈ કે જે કંઈ કાર્યકરો છે એ દાદાને આસ્થાનો પ્રતીક ગણી અને ખભેથી ખભા મિલાવી અને આ સેવા યજ્ઞમાં આહુતિ આપતા હોય છે. સમગ્ર ગામ પાંખી પાડી અને આ દાદાની જે તિથિ છે એની ઉજવણી કરે છે. આજે પણ વિશ્વની અંદર ક્યાં ક્યાં સમાજો પહોંચ્યા છે અને આ વર્તમાન સાંપ્રત સમયની અંદર ખભે ખભા મિલાવી અને એકતાને બરકરાર રાખી છે અને આસ્થાનું આ પ્રતીક છે અને સૌ ભજન અને ભોજન લઈ અને કંઈક મેળવવાની તમન્ના સાથે આ જગ્યામાંથી વિદાય લેતા હોય છે. અસ્તુ.
આજ રોજ જાડાપીર દાદાની ઉજવણી છે. દર વર્ષની અંદર અમે બે વાર, એકવાર ડોબ કરીએ છીએ ને એકવાર ઉજવણી. આમાં લોરિયામાં ખાસ કરી જાડેજા સમાજ, ભાનુશાલી સમાજ, તેમ મુસ્લિમ સમાજ અને મહેશ્વરી સમાજ, બાવાજી ગોસ્વામી સમાજ, તેમ કોલી સમાજ, બધા આખા ગામના ભેગા થઈ અને 12 વર્ષની અંદર બે વાર અમે તેથી ઉજવી છે. દાદાના બધા સાથે મળી અને વર્ષોથી એકતા થઈ, કોમી એકતા.